ભૂપતજી, લાઈટ આવે એટલે બોર ચાલુ કરજો હો ભાઈ.
હવ એટલે ખેગારજી, આજ નહીં મેળ આવે તમારા પાણીનો.
ચમ ભૂપતજી આજ
મારા લસકો ચીકુડી ને ઘઉં બધું પાઈ દેવું છે.
એમ છે એમ ને?
ઓય
મન ખબર હતી ભૂપતજી કે આ દાડાનો રૂટ આવે એટલે તમારે મલકમાં પાણી વાળવાનો વારો આવે જ ભાઈ.
અલ્યા ભાઈ, અમારે હુકાતું જ ના પાવું પડે.
એમ નહીં, રાતે અમારે લેવાની બધી.
હવે રાતે તમારે લેવાની વાત કરો છો, અમે બોરે ઓપરેટર પણ હું કરો તોય પાછા રાત લે.
તે નવાઈ નહીં કરતા, પગાર લો, વાત કરો, 10,000 પગાર લો મહિને.
હવે એ તો બધું પગાર હાટે કોઈ પૂરું ના થાય, વાત કરો છો.
ચમ ભાઈ પૂરું ના થાય? મારી વાત આપણે તમે પોણી આલો મન હેડો સોના મોના.
પાણી ખેગારજી આજ નહીં મળે, ચોખ્ખી વાત છે.
પણ નહીં ચમ મળે, વારો કાયદેસર મારો ચમ ભાઈ. તાણી
અરે વારા વારા તમારે ના વાત કરો તો હું આલુ એમ પાણી પાવાનું હોય
ભૂપતજી, ઓપરેટર ની અધમોરો તમને કહી દીધું હો, માપે બોલો તમે, અવાજ નેચો રાખો,
ના ના કશું કરી લે. અરે અવાજ ના ને તો વાત કરો છો, મારી ઈચ્છા જેમ પાણી આલો એમ.
વાત કરો. બોલ તમારો
અરે બોર ગમે તેનો રહ્યો.
ખરેખર એવું ઊંધું કર્યું ને. પેલા વિષ્ણુજી ઓપરેટર હતા ને તે બરોબર હતું. આ શિખર ચોથી લાઈન નાખ્યા તમને તાણી.
અરે વિષ્ણુજી હોય ગમે તે હોય તો જો પાણી આપણી ઈચ્છા પ્રમાણે જાહે.
જો ભૂપતજી, મારા તાર માથાકૂટ નહીં કરવી, શાંતિથી ખાલી પોણી આલ દો મને.
હવે તો નહીં આલું જા,
એ મોનાલી વાત કરતા કહી દીધું હો.
ના કશું કરી લે તું.
હા, મારી વાત સાંભળ તું, ખાલી બે દાડામાં તારો પગ હોયથી ના કટાવું તો મારું નામ ખેગાર નહીં.
હા
હા હા, હું કટાયો, તું મને ઓળખતો નહીં હજુ.
મારો પગ ઘટાય તું. હવે જા જા મેના મોમાં, તારી ઓકાત છું તું મારો પગ
હું બોલે તું? હું બોલે તું? હા હા, તારા ઉપર મારી વાત સાંભળ તું, તું મને હજુ ઓળખતો નહીં.
તે મારા ઉપર હાથ ઉપાડ્યો
ગમો જેમ પૂછી લેજે પેલા માર વિશે.
તો ખેગારિયા તું એ મારી વાત સાંભળી લે, તું એ મને ઓળખતો નહીં.
હા,
જો હોત પડતા પડતા તને ખાટલામાં લોબો ના કરી નાખું ને તો મારું નામ એ ભૂપત નહીં.
એ હોતની વાત મેલ, અતારાય તારા હોમે ઉભા હું, અતારાય
અત્યારે નહીં આબુ, અત્યારે હથિયાર લઈને આવ્યો છે એટલે દાદાગીરી ઘણી ના કર.
આ પડ્યો પાવડો તારા જોડે હેડ.
મારો હોય એમ નહીં મારવો તને, તું યાદ કરે મને, જિંદગી યાદ રાખે. ઓ મારે હું તને
અલે પણ વાયકણ હુહરો ફૂટી જાકી ભાઈ, હોતની ચો વાત કરી તું માઈક આંગલી.
માર. હવે મારા હાલ નહીં હેડું, તું ઉપર હોય છે હાલ. તું મારા ઉપર હાથ ઉપાડી ગયો છે.
હોજે આય તું.
હા હા, તારા ભૂક્કા કાઢી જશું.
હાર આ તું તાર હોજે આઈ જાય, હું વાળી બેઠો.
હા તું જા, તું જા, તારા ભૂક્કાના ગાડું મારું નામ ભૂપત નહીં.
હવે જા જા સોના મને તારા કોમ નહીં હેડ.
હેડ હેડ તું હેડ. અને પાણી તો તને જિંદગી નહીં આલું.
હવે માપે એ મારી વાત સાંભળ તું, પાણી તો હું લાયો, બાકી તું વાયકણ નહીં રહી હવે. હા, અને માપે રહેજે ને પગ વાઢી નાખ્યો તારા હાલની હાલ.
તો તું એ યાદ રાખજે કે બે દાડામાં હું ઓપરેટર હોય આવ્યો છું, પણ આખા ગામ પર રાત કરી ના બતાવું તો મારું નામ ભૂપત નહીં.
હવે જા જા હોજે આઈ જાજે સોના મને હેડ.
અને ઓફાડ આ ગોમે યાદ કરશે કે ફલાણા ગોમનો ઓપરેટર આવ્યો તો હોય.
હવે જા જા હેડ સોનું મનું.
હા તું જવાનું કે હોત પાડીને બતાય. હું સમજુ છું તું.
એ દલાલી, હોમાં જેવું છે ખબર છે? આ સમય જેવો ચાલી રહ્યો છે બાપડા. સાહેબો શું કરી કહો?
ફૂમતા કાકા, હાલ આપણે શું કામ કરવા આયા છે?
હે,
શું કામ?
મારો હાજુ આવ્યો ને.
અરે આટલું શું આવ્યો? પેલા મારી વાત હોભળો.
હે
તાણી મારી દો ના કરશે તો.
અલ્યા પણ એમ નહીં, શું શું?
અરે શું નહીં થયું પૂછો.
અલ્યા ભાઈ મારી વાત સાંભળો. હવે એના અવસરમાં મારે ટેમ નતો એટલે હું નથી આવ્યો.
અરે અરે તમારી વાત મારે કોઈ હોભળ્યું નહીં. હાલ તમે મારી વાત હોભળો.
કેમ?
ઘેર આવીને મારી આબરૂ લઈ ગયો, ઘેર આવીને.
કોણ?
અરે આઈ રહ્યો એક લાલ માથાળો.
હે અલ્યા એની તાકાત કેવી કે મારા હાથુની આબરૂ લે?
ઓવે. અરે મારો છો ઘેર આવીને થાપ છોડીને તો ધમકી આલીને ગયો છે મને.
તારી આનો જીવો માથાનો પેદા થયો છે, મારા હાથુને થાપ મેલી. હે, હું મારા ખેતરમાં છું.
અરે તમે ચોકણ છો હાલ તો ગમે એવો તમે હાલ હાલ મારા બોરે આવો હોય.
હારું હારું, તમે હાલ આકડા ના થતા, હું આવું એટલે માથાકૂટ કરીએ આપણે બે જણા અને એને ભાજી નાખો.
ના, એને ઓફળો મારી વાત, એને મારે બતાવવું છે કે હું કોણ છું.
હે બસ.
એ આ ગોમમાં દબદબો કરવો છે ને ખબર પડે કે ઓપરેટર છે.
હા હા બરાબર છે. અને અમે કહેતો કે મારો આઠું ખાઈ પી બેઠેલો છે, જેવો તેવો નથી. હવે
હા એ તો ઓફળો, એ તો તમે હોય આવશો એટલે એને ખબર પડશે. તમને જોતા પેલી રોજ આવી જાય.
બસ બસ, વાંધો નહીં, તમે તારે હાલ ખાલી કોઈ વાતે આકડા થતા નહીં અને હું આવું છું, બરાબર છે?
ફૂમતા કાકા, ફોન
હા હું તો
હમણાં હમણાં
મેલો ને હેડો.
શાંતિ રાખીને બેઠો જ છું.
બસ બસ, બે તમે તારે હું આવું.
ખટક રાખો તમે.
મારો વળજો, મારા આઠુને મારી ગયો. એ તલાજી હમણાં બધું કોમ પડતું મેલો, બધું કોમ પડતું મેલો, એ પાથરો નાખો બેટા.
ચમ
વાપરે મારી વાત, મારા આઠુની એ માથાકૂટ થઈ છે એટલે તમને મજૂરી મળી જાય, તમે મારા હંગા થાજો. હા હવે બરાબર છે, માથાકૂટ થઈ થઈ છે ને ખબર પડે હોમેલાને કે છે એમ.
તમારે આઢું નીકળ.
હા
ફૂમતા કાકા, આપણે આપણું કામ કરો કે
ના કોમ નથી કરવું, મારા આઢું પર સંકટ આવે ને હું એકલ બેહ્યું એમ. આ રાયડો પડે પડે હળી જાય ને તો વાંધો નથી. તમે હડો, ધોકા ખાધો ધોકા. અલ્યા ઓની શું તાકાત, ગમે હોય તો હું પાડી દઉં આજ. હા ના મેલું, મારા હાથ ઉપર હાથ ઉપાડે એમ. હા
શું કરો છો?
ધોકા ધોકા.
કોઈથી લેવા છે?
હવે
ના ફૂમતા કાકા, હું તમને શું કહું છું ખબર છે કે વધારે વાજી જાય ને તો મારી જવાબદારી નહીં પછી.
હે તમને
મને નહીં હોમલ્યા નહીં,
હોમેલાન તો તમે હાવ પટી નાખશો તો વાંધો નથી. તમે તારે અત્યારે ખાલી સાચી કાઢી નાખો, ખબર પડે હોમેલાને. હા હા તમે તારે હેડો.
કેમ કે પછી મને ફોન નહીં રહેતું. ફૂમતા કાકા, તમારે આઢું બીકુણ નાખે બોલો.
અરે બિલકુલ નથી, સાચી વાળો છે, તમે તારે હેડો.
એ ફૂમતા કાકા, દેખાતા નહીં શું અમે?
હે એટલે ભાઈ હાલ મારે કોમ છે, હાલ તમે મને ખોટી કરશો ને ન કમો. હોય
હવે રાયડો હજુ અડધો બાકી છે, વળી શું કોમ આવ્યું બીજું?
રાયડો હળી જાય તો વાંધો નથી, પણ મારા આઢું પર આજ જે સંકટ આવ્યું છે ને એ સંકટને આજ દૂર કરવાનું છે. હા,
એ ફૂમતા કાકા, શાનું સંકટ આવ્યું આમ અમન તો કેવા રો.
માથાકૂટ થઈ છે અને ત્યાં કઈ થાપ મેલી છે, મારા આઢુને થાપ મેલી છે. એટલે હવે આડો અહીંયાનો આઢું છે ને હવે બેસી એમ નથી.
ફૂમતા કાકા, ખરેખર તમે પાડોશી છો પણ ખરેખર તમે શરમ આપવી જોવે એમ.
કેમ?
તાણી એક દાડો મારે એમ નહીં, પેલા ટ્રેક્ટર વાળા હંગાત મારા માથાકૂટ થઈ હતી અને મેં તમને આવીને વાત કરી તો તમે એને લાકડી કમરમાં મિલી હતી, હજુ જે કેડમથી ઉભો નહીં થઈ કહેતો
અલ્યા ભાઈ હવે હવે એ તો લાકડી એવી પડે ને મારી દો.
એમ નહીં. અને આ તમારા માથાકૂટ થઈ તમને કહેવાય રહેતા નહીં, અમન તો થોડો હાથ સાફ કરવાનો મોકો આલો.
હે કશો વાંધો નહીં, તમે હડો મારા હંગાત, ધોકો તો અમે લઈને જ આવ્યા છો.
તાણી
હડો હવે ખબર પડે આ.
ફરજો ભાજી નાખું આ તમને. એ ફૂમતા કાકા, પણ એ 20 કિલોમીટર આવરે દોડીને દાહો ને તો આ પેડીઓ ભરાઈ જાય, આમ પછી અહીંયા તઈને ખાલી ચિયો કોમ હોટી મારશે ને તો પડતા થાઓ.
હે હે
આ એ વાત સાચી હો.
તાણી દોડીને જવાતું હશે એટલા સુધી.
પણ કશો વાંધો નથી, આપણે ગોદરે જા અને કંદી ગમે તે સાધન કરે. હડો.
પણ ફૂમતા કાકા, મારી વાત સાંભળો, ગાડી વાળાને આપણે કહેવું નહીં કે આવરી જ જશે ને કોઈ ગાડી વાળો નહીં આવે, બરોબર?
હે હે કશો વાંધો નહીં, એ આપણે એને એમ નહીં કહેવાનું કે મેટર થઈ ગઈ છે.
આપણે તમારા આઢું તો પેલા કુવા પર જ રહેશે ને, બરોબર?
હવે હવે
આપણે રસ્તામાં જ ઉતરી દા.
બસ બસ.
ચાલે ને તાણી હેડો.
હા હા
ઓ ખેગારજી,
હવે મફુજી,
પાણી છૂટા છોડ્યા છે શું?
ના મફુજી, પોણી નહીં વાળ્યું, પોણી મેં નહીં વાળ્યું આજ.
હે, અને તાર તમે જ કહો હું પાણી વાળવા જાઉં છું.
મફુજી પોણી વાળવા આવ્યો તો, પણ હવે જેવું તેવું પોણી નહીં વાળવું.
હા, કેમ વળી જેવું તેવું કેવું જેવું તેવું?
મફુજી માથાકૂટ કરી આજ, માથાકૂટ કરી મેં.
હા, કના હંગા છે?
અરે ઓપરેટર જોડે એના થાપ પેટાડી મેં આજ.
હે, એવું શું ગુનો કર્યો થાપ વેટાડવી પડી તમારે?
હા હવે મફુજી મારી વાત સાંભળો તમે, કે પોણી વાળવાનો વારો મારો તો આજ મારો ઓળશો કોઈ દાડો મને દાડે પોણી આલતો નહીં.
હા,
જેટલી વખત પોણી આલે ને એટલી વખત રાતે જ પોણી આલે. બોલો
હવે રાતનો વાંધો શું હતો તમને?
મફુજી, જેટલા ઉજાગરા કરવા આખો દાડે તાણી.
હા, હવે અભળો મારી વાત ખેગારજી, કે શિયાળામાં હોય ને તો દાડો ચાલે, પણ ઉનાળાની તો રાત હોય તો બરોબર.
બાપુજી વાત નહીં, જાણી મારો વારો આવે તાણી એના ક્ષેત્રમાં વાળી બે.
હા,
બોલો તાણી આ ખમાય
એવું થાય છે. પણ એ તો ધણીની વાત કરો કે,
ધણી કોઈ મગજમાં લેતો નહીં.
પણ વાત સાચી છે, ધણીએ ઠેઠ સુરત રહ્યા છે કે?
હા
બરાબર બરાબર. તે હવે શું કરશો?
હવે મફુજી ઓય હમણાં નહીં બેઠો હું, એ ઓપરેટરે મને ધમકી આલી કે હોજ પડતા પડતા દવાખાનો ભેગો કરી નાખું આજ.
હા હા, હવે ખેગારજી અભળો મારી વાત કે સડ્યો વાદળા કોઈ દાડો વરહે નહીં, અને સોના મોના હેડો ઘેર.
ના મફુજી મારે જોવું આજ કે હું કરે.
હે, હવે કશું ના કરે, શું કરે એ રે?
ના માં નહીં આબુ, આ ધોકો લઈને બેઠો જોવો.
ઓહો હો,
તાણી જેવા તેવા નહીં હોય કણ.
હવે ઓમો ઓમો ભૂસે મરી જાઓ.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા, નહીં આવો?
ના પણ તમે તો બેહો તાપના ઘડીક વાર.
હાર બેહેરો હેડો તા. હવે અભળો મારી વાત કે મારે ભરતજી ખેતરમાં જ આવું છે, થોડું કોમ છે, કદાચ વળતે આવું છું તો નીકળું છું ભાઈ.
બરોબર, હારું હારું.
હો, હારું હારું.
ફૂમતા કાકા, વાપડો મારી વાત, પેલા મને છોડવા દેજો હો.
છોડવામાં તો હું છોડ્યો પેલા તો.
એ ફૂમતા કાકા 100 મહિનાથી ચો ઝઘડો નહીં થયો.
વાત સાચી છે, પણ પેલા ટ્રેક્ટર વાળાને મેં લાકડી જેવી છોડી હતી, એવી ને એવી મને લાકડી છોડવાની છે. એક લાકડી એને ફેરવી નાખવાનો.
તો પછી અમન જોવા લાયા સંગાજે.
કશો વાંધો નહીં, પેલો મોકો તમે લેજો. હટો ફટાફટ હટો.
હા,
પણ કોની પાછી નથી કરવાની, નોમ રહેવું તું હે કે છી.
અરે ફૂમતા કાકા આમ તો પછી વાત કરો છો કે નહીં બીકુણ.
બસ બસ ચાલ, નોમ રહેવું તું એમ. આજુ આ યુ પેદા છો, મારા આઠુને થાપ મિલી હતી. ચોકન છોડી ગયું હોય કેમ હોય શી બાજુ
આઢું આટલા સોળી ગયો છે.
યુ છે? આરો માથા પાડે.
ચોઈ જોઈ, ચોઈ જો બતાવો ખાલી એને.
મને બતાવો જો હાથ ખબર પડે.
ચોઈ જોઈ.
અરે તો એના ક્ષેત્રમાં છે આઢું. અરે વાપરો મારી વાત, તમે પણ પેલા મારી વાત તો વાપરો.
હે
એનો માથા ભારે છે.
એ મહેમાન ગમે એવો માથા ભારે સોર્યો, ચોઈ જોઈ એમ કો ખાલી.
દહ માથા છે ને, દહ માથા છે તો આ ઉડાડવાની તાકાત છે.
અરે વાયા કે આઢું મારો, તમે આગળ ના તો બધું આઈડિયા થી કોમ લેવું પડશે.
હે ઓય, મગજ હાથ કોમ નથી હાલે એમ.
એ લાલ માથાળો છે, લાલ માથાળો,
લાલ હશે તો આનું પીળું કરતા મને આવડે છે.
કેમ લાલ માથાડો?
લાલ ભાગડી બોધે છે માથામાં.
અરે સો ગમે તે કલર ની પાઘડી બોધતો પણ આજ એનો કલર બદલી નાખવો છે.
હા ખબર પડશે,
વાપડો એનો ઢેસને પાડીને મને કગરવો જોવે અને આમ હાથ જોડવો જોવે.
તમે તો ખાલી ઓગળી કરીને છેટા રહી જાજો.
એ જ કરશે. બસ તમે તાર ખાલી આમ કરીને આમ ખસી જાજો, બીજું કોઈ ના કરતા. હા બસ.
આ તો ભાર હું હથિયાર લઈ.
અરે તમે કોડિયા લેવા પાછ અમે આ શું કરવા લઈને આયા છો?
અરે પણ મારે રીતો વાળવી કે નહીં?
ના.
એક કામ કરો, મને આલો એ, મને આલો આજ.
આટલું તમારે ના લેવરાય, તમે આકડા થઈ દો.
એ ફૂમતા કાકા તમે મેલ દેજો, શું કરવા અમને લાયા હોય કણ? અરે 100 મહિનાથી હાથ સાફ કર્યા નહીં, વાત કરો છો તે.
હારું લે મહેમાન, તમારું મન રાખીને હું મેલ લઉં છું, પણ આટું કેવો મારો હોય ને.
તાણી
અરે આ તમે જુઓ, દવાખાનું ના આંગળે, સરકારી હોસ્પિટલ ના આંગળે ને હડો.
આટું આટું આ જગ્યાએ આવીને મને થાપ ચોળી ગયો.
હે હે દલાજી પકડો પકડો.
આટો આટો
એ ફૂમતા કાકા બધું જોર હોય કાઢશો પછી એ તઈને શું છોડશો તમે?
હે કજાક છે ને વાકણ એરો હોત તો આનું માથું ફૂટી જત આજ.
એમ તો પછી અમે કોઈ ઉભા ના થઈ રોજ.
લે હટજો, હટો.
તાણી
બતાવો બતાવો. આટું આજ ડોક્ટર વિચારમાં પડી જાય કે ચીવું આટકું ચોં તોડવું.
હા સાચી વાત છે આટું, પણ ચેવો મારો હો એને ખબર પડે કે ના ઓપરેટર છે ગોમમાં.
હા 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 છે.
એ મહેમાન તમારા હાથું એકલા કે કે કરો છો પછી અમે શું વાયકણા ધોકા લઈને કોઈ દોડિયા રમવા આયા છો?
હા ના ના મહેમાન, તમે ભાગ લેજો અને બરોબર ની દેજો એને, બરોબર નું.
તાણી પછી ઓય 100 એમ નહીં, 100 મહિનાથી તો હાથમ ખાઈને આવે છે, ખાણી નહીં ભાગવાની પછી.
પેલા પેલા હારો આઠું છે, કારણ કે મને કઈ નહીં ખાઈને આવે છે, હું છોડ્યા વગર નહીં રહું.
ના ફૂમતા કાકા પેલા મુહૂર્ત મને કરવા દેજો.
આટું આ મહેમાનને મોકો આલજો.
ઓવે
અને જો મને ભાન તો નહીં રહેતું હો પાછું.
હા મહેમાન, તમે તાર બિયા વગર દે દે કરજો, પગ ભાજી નાખો એનો.
બસ ખબર પડે. આ
લાલ માથું કીધું ને તમે, લાલ માથું હતા ને એક ધોકે અને આખું માથું હું લાલ કરી નાખું તમે.
ઓવે લાલ માથું. અને આટું હાથ, આ હાથ એને મને છોડો તો ભાઈ નાખજો આનો.
હાલો
બાપુજી, તમારે કેવી વાત સાચી બરોબર, પણ તમારે ખેગારજીને સમજાવવા પડે કે તમ ખબર હે કે ભૂપતજી સી બહારના બરોબર, કદાચ થઈને માથામાં સોળીને જતા રહી તો અહીંયાનું શું વિશ્વાસ?
હા હા, હવે વભળો મારી વાત કે એકલ દોકલ ને તો કોઈ ખેગારજી અડા આલેવા નહીં.
હા, એ વાત સાચી બાપુજી, પણ વિશ્વાસ ના કરાય.
હા, એ વાત સાચી, વિશ્વા ના કરવરાય.
હા, અને હું બીજું શું કહું કે આ વીઘો જોયો ને આપણે, એનો તમે ગમે તે થાય ભૂલતા નહીં, લઈ જ રહેજો.
હા, ઓવે, ના ના, લઈ લેવો છે.
જમીન જબર હે મફુજી.
હા,
ના મેલું આજ.
અરે એ લાલ માથાડો આજ જો.
હા
એ મફુજી, આ શું છે બધું?
આ જે આ ખેગારજીની વાત કરી ને, આ એનું વાવાઝોડું છે.
હા, એવું છે એમ?
ઓવે, આ ખેગારજી ઉપર વાવાઝોડું ચડ્યું છે.
અરે મફુજી, પણ આ તો બધા બહારના છે.
હા, એ તો ઓપરેટર બહાર નો છે એટલે બહારથી જ માણસો બોલાવે કે.
પણ મફુજી હવે વાપરો મારી વાત કે બહાર ગોમનો આવીને આપણા ગોમ વાળાને મારી જાય, આ થોડું ચાલે?
હા, અરે ના મારી જાય એમ તો બસ આપણે કોઈ પડ્યું ગાધું છે એમ ના ભગવરાય.
તો હેડજો ભાજી ના ચાલો.
હોભળો મારી વાત, એના માટે હવે આપણે બળથી નહીં પણ કળથી કોમ લેવું પડશે.
ચમ ચમ કળથી?
અરે હમણાં આવો,
એ વાત સાચી મફુજી.
ઉપડો.
આટું પગ ભાઈ નાખજો હો ને.
હા હા
અરે માથું ફોડવાનો મોકો મને આવી ગયો.
હા હા
હા, મારો જો જીદ્દી પિક્ચર જોઈ જો લાગે.
આટું આ કોરા, આ કોરા.
અડશો મારા હાથમ ખાઈને આવતી હતી, મારા હાથ કયો ભાજી જતો રહ્યો.
આટું આ રહ્યો લાલ માથા વાળો.
એક મિનિટ વાઘુજી, તમે કહેતા હતા કે મને મોકો આલજો, ભાજી નાખો ને આ ઉભો. વાઘુજી વાપરતા નથી, આ ઉભો એને ભાજી નાખો.
અરે વાઘુજી ની ઓભળી કે એકે ની ઓભળી કીડે કોઈ નહીં.
તારી મારી કાગલીઓ નાઈ ગયા એમ ને, કશો વાંધો નહીં, આ તમારો આઢું છે. એ લાલ માથાના, તારે જે દવાખાનું યાદ કરવું હોય એ કરી લે, તને કોઈ નહીં હંગરે.
તો જો
ઓય, આમ તો ડોહા પિક્ચર.
છોડો છોડો છોડો, ભાજી નાખો.
ઓહ અરે, હે ચોકણથી ભાગો. હે
ઊભા થઈ જાઓ આટું.
હા હા,
કોણ છે? હા,
દુખાય પગ, દુખાય પગ, દુખાય પગ દુખાય.
મારો આટું છે ખેગરિયા, તન તો નહીં છોડું.
હવે જા જા સોનો મોના, તારા કોમ નહીં લે તાણી.
હાથ તો લગાવો, હાથ તો લગાવો.
છાતી નાખે એટલે.
એ તો મારા આટું છે, લોબેન થી દોડીને આયા છે એટલે
કેટલાથી તમારા આઢું રણપેર સડ્યા છે?
20 કિલોમીટર છેટાથી આયા છે.
હે
હવે
નકે વાઘ થી વાઘ કોઈ ના ગોઠી.
હા,
અને ડોહા મને મારવા આવ્યા હતા તમે? હા
હા, હવે ગોમને ભાળીને તાણી કરવા માંડ્યો.
એ તું બંધ થઈ જા સોનો, હું તાર જેવો નહીં. વાત કરી
હવે બધાને હમણાં મેલ્યો હમણાં.
હવે મેલી રહ્યા જે મેલવાનું હતું ઈ. વાપરો મારી વાત કે હવે ઓપરેશન પડું કરવાનું છે કે નહીં કરવાનું તમારે?
કરવાનું છે ને, એમાં નોમ કરવાનું છે ગોમમાં.
આ આવું નામ કરવાનું છે એમ? આવી રીતના બહારના માણસો તમારા ગામમાં જ લાવવાના લડવા એમ?
અરે કોણ છે મને કહેજો પેલા.
એ આ ગોમના જ છે.
એટલે તમે હાથા જાઓ હોય એમ? હા, ઓભળો મારી વાત. અમાર ગામ બહુ હંપેલું છે અને અમે ઓયથી આવતા આવતા ફોન કરી દીધા હે, બધા નાકા બંધ થઈ ગયા છે.
એ જોઈને
ઓભળો મારી વાત, તમે હાથા તો નહીં જો.
વાપરો કંટાળ,
અને બે તમારા એડમ પડ્યા છો ભાજેલા.
એ તમારે ઉપાડી લઈ જવા પડશે. એમ તમને ખબર નહીં પડતી કે આ ભરભારા ગામમાં તમારે સળાઈ કરી ના જવરવ રે? તમે સળાઈ કરીને આવો ને ધોકા લઈને આવો તો પછી અમારું ગામ હોય કણ ધોણી ના શકતું હોય.
હવે
અમારા ગામની એકતા નહીં જોઈ તમે?
આગળ પડવા વાળા આવા જો છેડી ના દઉં.
હા
ત્યાં વાયન હમણાં
હા ખેગરજી, હવે રવા દો. હવે વાપરો મારી વાત કે વયની ઉંમર છે જાજી, કદાચ દોતાનું સોખઠું બંધાઈને આર્યા લડવા આયા છે ને ગોમ પેર આપણા સળાઈ કરી છે. લ્યો મુઢામ છે કે?
સોખતું છે, સોખતું છે.
હા તો પછી સોખઠું તમારું ફેવરી નાખશે. આ તો અમારું ગોમ છે, ખરેખર ભમરા જેવું છે ગોમ અમારું. તળાવમાં પડશો ને તોય નહીં મિલે.
હા,
હોવે ભૂપતજી, તમને શરમ આવે છે કે નહીં આવતી?
તો ના પાડી.
એમાં હે ને વળી થાપ છોડી ગયા તા મને.
પણ થાપ સોળી હતી તમારે, ભલા આદમી 5 જણાને કેવું પડે કે?
તે વ્યવહાર ઉભો રાખ ભાઈ તું તાણી.
હા, અને તમે રાત સિવાય તો પાણી આલતા નહીં. એવો શું ગુનો કર્યો છે એને તમે રાતનું રાતનું પાણી આલો છો?
એ તો ભાઈ હવે આપણે તણ હોય એટલે
હમણાં આવો, તમારું મોઢું હમણાં કરો.
હમણાં આઘા આવો તમે.
હવે હવે વળી આલ્યો પાણી દાડે તાણે.
હે
વાળ્યો નહીં. વાપરો મારી વાત, હવે આ ગામમાં તમારો પગે ના જોવે. અને મફુજી, હું તો હજી કહું હોય ભાજી નાખો હોય ને હાથા તો નહીં મેલવા.
લાવજો મફુજી.
હવે વાપરો મારી વાત. હવે આવડી આવડી ભાગડીઓ હું તાકું છું ને તો ખરેખર મને શરમ આવે છે. એને તો નહીં આવતી પણ મને આવી જાય છે. પણ વાયને છે ને હવે પોલીસ સ્ટેશન લઈ જવા પડશે.
બરોબર.
ના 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 ના, વડીલ ભૂલ થઈ, ભૂલ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભાઈ.
હા હા, પોલીસ સ્ટેશન જ, આપણે મારવા નહીં.
ભૂલ થઈ ગઈ.
ઓ તારી ભૂલ થઈ ગઈ, વળી પાછી કાલ ફીરથી ભૂલ થાય તમારી.
હવે ના, નહીં થાય, નહીં થાય.
એ ખેગારજી, હું માફી માંગુ છું.
હવે ભૂલ થઈ ગઈ.
હવે આજ પછી આવી ભૂલ નહીં થાય ભાઈ કદી. અને તમને પાણી હું બધું દાડા દાડા જ આલ્યું.
હા ભાઈ, લાઈ આવો.
ના, આ ગામમાં તમારે રહેવાનું જ નહીં.
બોર ઉપર તો રહેવા નહીં મળે હવે, એ તો હવે તમારે ચોક બીજો બોર ખોલવો પડશે.
હા હા, બોર તો અમે ગોતી કાઢશે, પણ તમે પોલીસ કેસ ના કરતા.
હવે હે
હવે અભળો મારી વાત કે પોલીસ કેસ તો કદાચ નહીં કરું હું, પણ ભૂલે ચૂકે તમે જે ગામમાં રહેતા હોય ને ગામ પર કદી સળાઈ ના કરતા, નકર તમે ભરભરા ગામમાં સળાઈ કરીને જાઓ તો ગોત્યા નહીં દડો,
હે,
ઓય
સાચી વાત, સાચી વાત.
ખોવાઈ જાઓ.
ના ના, સાચી વાત છે.
ના,
જો ગામમાં રહેતા હોય ને એ પરિવાર તરીકે જ રહેવું પડે, એ ગામ પર સળાઈઓ ના કરવાની હોય.
હા, નહીં કરે, નહીં કરે.
આ ચડાઈ કરીને એમાં મને બધો અનુભવ થઈ ગયો બાપુજી.
હવે
અનુભવની વાત કરો છો ને, હજુ તો અમારા ગામના તમે નાકે નાકે નીકળો ખબર પડે, નાકે નાકે રસ્તે રસ્તા બંધાઈ ગયા છે.
હવે બાપુજી આટલા વખત જતા કરો મને.
ભૂલ થઈ ગઈ ભાઈ, હવે ભૂલ થઈ ગઈ ભાઈ, જવા દો અમને.
હા,
હા,
તો અભળો મારી વાત કે આ ગામમાં બીજી વખત પગ ના મેલતા ભૂલથી હો.
નહીં મેલે,
હા, નહીં મેલે.
હવે નીકળો નીકળો, હું ફોન કરીને હવે શું ચાલુ છે કે જવા દો હવે આ બે દાગીના.
જવા દો, જવા દો પોપટ, જવા દો.
હા, મારું 500 પાટણ. હા.